પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિનો સંગઠન સુજન અભિયાન કાર્યક્રમ યોજાયો. કલોલ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ કલોલ ખાતે નવજીવન મિલ કમ્પાઉન્ડમાં આવેલ ઠાકોર ભવન હોલનું જેનું બાંધકામ ચાલુ છે, જે હોલ ખાતે સંગઠન સુજન અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ગુજરાતમાં કોંગ્રેસને કદાવર બનાવવા માટેનું અભિયાન છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી એ એક અભિયાન ઉપાડ્યું છે કે જે રાજ્યમાં કોંગ્રેસનું કદ ઓછું હોય તે રાજ્યમાં કોંગ્રેસને કદાવર બનાવવા માટેનું અભિયાન છે. આ કલોલ તાલુકા અને શહેરનું સંગઠન સુજન અભિયાન કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટીના ખાસ બે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એક એસીસી ઇન્ચાર્જ ગાંધીનગર જિલ્લાના ડૉક્ટર આરસીસી કુટિયાનજી અને બીજા એસીસી ઇન્ચાર્જ મધ્યમ ઝોનના શ્રી રામકિશન ઓઝાજી હાજર રહ્યા હતા. આ સિવાય કલોલ શહેર અને તાલુકા કોંગ્રેસ પાર્ટીના અનેક નેતાઓ, જેવા કે ગાંધીનગર જિલ્લાના ઓબ્ઝર્વર એક્સ એમએલએ ચંદનજી ઠાકોર, કલોલ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા ગોડાજી ઠાકોર, બોરીસા ગામના ઠાકોર ગણપતજી, સહિત ગામના પીએ ઠાકોર, સનાવરથી શ્રી રાજુજી ઠાકોર, કલોલ શહેર કોંગ્રેસ પ્રમુખ લાલસિંહ ઝાલા, મનોજભાઈ નાયક, જિલ્લા પ્રભારી મહિલા કોંગ્રેસ નેતા રેખા સોલંકી, આમ આવા અનેક કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કેટલા સિનિયર જે કોંગ્રેસ પાર્ટીને વળી ચૂકેલા છે તેવા અનેક મહાનુભાવો ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોએ તેમના વક્તવ્યમાં કોંગ્રેસ પાર્ટીનું મજબૂત બનાવવા માટેનું આહવાન કર્યું હતું. Deepmala News, Kalol.